લંકા ગઢની માથે મારા વીરા તારો દીવો વળે અન મળે રાજા રાવણ નાઈ. પણ કેવો એ પરવેશ થયો મનોહરીલાલ રે રે રે. અરે રે પછી મચાયો મારા વીરાઈ હાહાકાર. ભુજિયો નાગ મારા વીરા લઈ જજી બાજો જાય ઓન વાહે ડોહાલ ગારડી થાય. પણ મારમાં એ મારા વીરા માથે મોરડિયું ના માર. અરે રે ઓલો પલાયન નાગનો આવે બાપા કંડીએ.
લડતા લડતા આવો હે આપા, લડતા લડતા આવો રે. હે મારા ખેતર વાળા રાજા, હે મારા ખેતર વાળા હે રાજા. મેલડી તારો જેદી આન માડી રેઠો એ સડે માડી જેદી રણમાં પણ કોઈથી એ ચલાઈ નહીં તારા ભૂટિયા ભોકરાનો કા. અરે રે જેદી મિયાના ધૂણાવે મારી પ્રભાતના પોરની હે દેવી મેલડી.
જાલંધર જોગીની એક મેલડી છો, પણ મારા કુટુંબની
માં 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 માં.
ભલે ભલે માં. જન દેવ દેવા ઉતરે.
કેજો ભગવતી.
એ મળે હું કઈ કેવું હોય
ખમાયો બાપ.
એ
છે વધાવો મળે. હા, નથી
હાથ ગણનો હોય નવ છે
નથી. વધાવો તારો હારે પાંચ
તો પાંચ
હું આવું ને
છે મળે,
એ બાપ, હાથ ગણનો હોય
છે મળે.
હું એક ચાલંધર જોગીની મેલડી હો બાપ.
હા મળે.
જોયો મેં હવારે કીધું તું બાપ
આમાં
કે અંદર બેઠીને એને બાઈને પકડીને બેહજો બાપ, ઘરના રાંધવા ઘૂસવાતા નહીં બાપ.
આમાં હા મળે
પણ જો કે હારા પડતા વિના હામી બેઠી પણ જે ભૂસી ન થવા દીધી હો. આવું મેલડી કહું છું લ્યા. અલે
છે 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 મળે છે.
બે છે લ્યા, બે જ પુરુષ છે, ભટકવાની જરૂર નથી, પણ ઘરના રાંધવા ઘૂસવાતા નહીં, આવું મેલડી કહું છું હો બાપ.
હા ભગવતી, હા હા મારી,
જો કે આ બાપ એને હલવા ન દીધું બાપ, નકર તમારા મેલડીના બોલ બાપ, એક બોલ બાપ હાજો નો રહેતો, ભાંગીને ભૂકો થાત બાપ.
હા મારી,
પણ હું મેલડી કહું છું બાપ,
મારી મારે ન કહી શકે ને બીજાને કે બાપ રવા દે. નથી મળે, નથી મળે, નથી મળે.
એ ચાર ગણી સો છે તમારો વધાવો
છે મળે,
હાથે હાથ નો હોય.
છે મળે.
હું મેલડી છું, ભગવા ભેખની મેલડી છો, ઝાલંધર જોગીના ઝંડાની મેલડી છો.
હા ભગવતી,
લ્યા
હા ભગવતી, હા
હું કહું તમે ભૂલી જાઓ, એમાં હું દેવ શું કરું બાપ?
હા મારી, મારી અમારે કેમ કેવું હામાના ખામાએ કીધું કે આવા તો મારે.
નહીં વાત મેરી સમજી શકો બાપ. હું કહું તમે ભૂલી જાઓ, એમાં બાપ ના બેઠી એ શું કરે ને બહાર બેઠી એ શું કરે ને હું શું કરું બાપ?
હા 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 મારી,
ભલે મારી બુટે કીધું હશે.
એ મારી ભૂલા ન પડવા દેતી તું ધ્યાન રાખજે ને આમ નામ રાખજે.
તો મળે આવડે ન આવડે સહી મળે તું મળે કઈ ઓલે પણ અડધું ન મળે કહીશ.
મારે ત્યાં નહીં બોલવા દીધા હોય તો શી ખબર મારે તું
તું કેવું હોય ને તો આમ છે ને મને આમ આખું કે કહી છે કે આ ઓલા તમે વટવાના છો ને આ તમારી ભૂલ છે.
અરે બાપ, એ જ હું કહું છું. હું કહું તમે ભૂલી જાઓ, હું બાપ મેલડી શું કરું બાપ?
પણ મને જો મઢમાં બેઠીને બહાર બેઠીને એની મને લાજ છે હો બાપ.
હા મારે
મારી બુટી હવે બાપ કીધું તું હાંજે હવાર ક્યાંક હાંજ કે બાપ કે બાપ એ નથી ને એટલે અત્યારે નહીં કહું તો હાંજે મારી હમો લાવજો તાર કહીશ બાપ.
હા માં
બોલ. અરે પણ હું હું તમ તારે હેઠે જ તું તારી તમ તારે હું એકલો નહીં હું એકલો મળી હું આવ્યો છે એમ
દાણા ગણો પછી તમે બોલો.
વધાવો બાપ,
દાણા ગણે તેમ કહી દો વેણ શકો તો પછી કહી દો વધાવો છે.
નહીં બાપ વધાવો બાપ.
એ નાતે તેમ ક્યાંક ઓલા ઘણા હાલે આપણો બધા હોય એટલે બધા હોય આ બસ એમ.
અરે બાપ એકવી કણે તેવી છે બાપ, તેવી કણે બાપ. હું મેલડી એવું કહું છું, એને કહી દીજે વાપરે ને તો મુઠ્ઠી બાંધીને વાપરે. જો મારામાં વાપરવું હોય ને અને એનામાં વાપરવું હોય ને એ દેશે ને તારે એ વાપરી શકે છે.
હા
અને વાપરે તો કોઈ દી ગણાવે નહીં હો. હું મેલડી કહું છું લ્યા.
કોને કહેવાનું કે મારે શોખ કરીને કહી દો આટલા બધા
બસ
અય બાપ જ્યાં માંડવાનો ધણી છે ને એને બાપ.
હા, બસ એમ શોખ કરીને મારી કે તો ખબર પડે એમ.
આ બસ શોખ એમ કે
જો મારે
હા બરોબર, ભૂલ માણા અમારી હોય, ધર્મની ભૂલ ન હોય કે.
એના વાઘ હોય એના કે ને અમારા હોય તો અમને કે એનો હોય કે ના કે.
મારે શોખ કરીને કહી દો.
હા, શોખ કરીને
અને
કાલ હવે
હા એ સાંભળે જ
આર્યો
છોકરા અત્યારે છે જ તે
છે
તમ તારે અને એ ક્યાં ઓલું તને કે જસક તો હું કામ મન ક્યાં છે.
મારી તારી પાસે.
કે ભૂલ માણાની હોય.
અય બાપ મને બાપ ગળા સુધી વિશ્વાસ છે બાપ કે મારો બોલ ન વઢાય તારે હું બોલીશ હો બાપ. હું
હા મારી, તારો બોલ
હા બસ એમ, હા એમ,
મેલડી છું બાપ.
વાઢી કે બહુ અમારે આગળ વધે એમ કે.
અને મારા બાપ મેલડીને જો બોલ ઝીલી કોઈ ટેવનો ન હોય તો મારો બોલવાનો કઈ અર્થ નથી હો બાપ. જો બાપ ઢીસણે ભાંગી ગયો હોય અને ઊભા કરું તો મેલડી કરું હો.
હા
હા મારી,
હા મળે.
ભગવતી હા
તારામાં તાકાત છે.
છે મારે વધાવો.
અય બાપ બધાને કહું છું બાપ, કોઈ મનમાં ડસક ન રહેતા કે મેં સો કેવીન ચામુંડા મેલડી ન કરે બાપ, કરે બાપ. અને સો ના આઠ કરશે ને તો ઈ કરશે. હું ત્રણ કણે કહું છું લ્યા, પણ ઉતાવળા તમે ન થતા બાપ, એના બોલે હેલા જજો બાપ. જે આ બે નહીં સાંભળે ને તેથી શક્તિ ધણી થઈને બેઠી છે બાપ, એને કહેજો ખમાયું છે બાપ મારી.
મળે આવ્યો તો ભાઈ ભાઈ ભાઈ, અરે તો આપ મળી વધાવો છે મળી.
અરે બાપ, અહીંયા ત્રણ દીધા તને ત્રણ કહું છું બાપ, એ છે બાપ
હા
અહીંયા એ જ હતો મારો.
ખમાયું.
હાલત ખાલી તમે એક આપી દો ને વધાવો કે આટલાનો એ આપણે નથી કેવું, ખાલી વધાવો કે આવી જાય એટલે આપણને મંજૂર.
બે બે ઠેકાણે હાજર. કે મારે જ્યાં હોય ખમા
તને તું કઈ ખૂટતો જ મળે તું કે જો બધા સાંભળવા વાળા છે એ બધા જે છે એ બધા અહીંયા જ છે.
અરે બાપ, તમારે વેણ છે બાપ.
છે મારે.
અરે બાપ,
ના ના,
તમે કહો છો જ્યારે હોય ત્યારે શિવજીબાને કંઈક કહેવાનું છે, શિવજીબાને કહેવાનું છે, શિવજીબા દાણો ભાંગે છે બાપ.
હા મારી.
તો શું છે ને સાહેબ તારે કહેવાનું જો તું એક દેવ દેવનો હક હોય, મણા માણાનું હોય.
અરે બાપ, એનો અરે બાપ, એનો હાથ તમારી માથે છે જ તે, પણ બાપ યાર તમે નહીં એવી ભૂલ કરો છો બાપ.
શું કરી કેમ વળે અમને?
અરે બાપ, ના ક્યાં આઘું છે બાપ, તમારું કામ કરે તો તમને એમ ન થવું પડે કે મારે સીમાડે જ દેવોના ઠેઠ જઈને એનો કરી દેવો છે બાપ. એટલી તમને અહીંયા વાંસ ન ચડે ખમા,
હા મળે એ,
એટલી કરો અને કોઈ દી શિવ ઊભી રે તો મને મેળવી ક્યાં આવશે. અલ્યા
હા પણ મળે એ ઓલા ગુના તારો સવાલ સાચો, પણ અમારે જે અસલ સાયજમાં ઓલા ગુના હાલવું પડે ને મળે.
અરે ચાર કણ છે એને દઉં છું બાપ.
આ મળે તારી કેવી વાત સત્ય હે, પણ મળે અમારે તો જે ઓલો જે સા છે જૂનો
અરે બાપ, મેં સાઈની વાત નથી કરી. મેં શું કીધું, તમને હોંશ ચડવી પડે કે આઘું નથી બાપ, આપણે સીમાડે નથી દેવો કે ના જવું છે બાપ, એવી તમને હોંશ ચડવી પડે તમારા કામ કરે તો બાપ. તમે સીમાડે પાછા વળી જાઓ.
મળે છે ને, પણ એવું એવું તમે કહો એ અમારું માન હે.
મને એ ખબર છે એ સીમાડેથી લેશે. હું તમને કહું છું બાપ કે તમને હોંશ ચડવી પડે કે આપણે ઠેઠીના પાર જ આવવું છે એમ બાપ.
આપણને આપણને એમ અમથા તો અહીંયા ઓલા ગુને જો ઓલા ગુને અમારે ઓલા જાવી છે બધાય.
નહીં બાપ, અમથા જ આવશો તમે, અમથા જ આવશો, એની હું ના નહીં પાડતી બાપ.
પણ આ તો અમારો હક છે આઈનો, અને અમારા જે આગળથી શાહ જે આયલો હશે એના એ સાહી એમ આયલા જ આવી છે મળે.
મારો વધારો છો બાપ.
અમારે સો અમારે છે.
આ તો હું કહું છું તમને વાંચ કરવી પડે. મને ખબર છે તમારો સીમાડે વ્યવહાર પૂરો થાય છે. આ હું પાંચ કણો કહું છું લે.
હા, એ ઓલા હાસુ, પણ એમ આમ થતું કે ને તો આમ જો હાથ વાર એમ ઓલા આપણે જઈને આવી એમાં અમારું ઓલું કઈ ઓલું નથી.
અને એ બાપ હું કહું અને હું કહું એમ નહીં, તારી ચામુંડા અને તારી મેલડી કહે ને તો તું માનજે, અને માથે માથે મારી સહી થાય ને તો માનજે બાપ.
હા, પણ એવું એટલે ભલે તમારું
હું કહું તમારે મહેમીન લેવાનું અને કરી નાખવાનું એમ નહીં. આજે બે બેઠે છે ને ધણી એ ક્યાં માથે બાપ શક્તિ સહી કરે ને તો તમારા હાલવાનું નક નહીં ડગલું ભરવાનું લાગે. હું પર્સનું એક ધર્મ છું બાપ.
હા, શું આવ્યું મળે વધાવો
મારો વધારો છે,
છે મળે ગણી દેજે.
મારો વધારો છે બાપ.
હા હા, છે છે.
અને અગિયાર નો હોય કે એ જો બાપ, તમારો વાંક જો જે વાત કહેવાની હતી ને એ કહી ગયો છે અને અત્યારે રાજી થઈ ગયો છે.
હા, અગિયાર અગિયાર નો કહી
હવે એની ઉપર કોઈ શબ્દ નહીં, આંટી મારીને ક્યારે હાલશો નહીં. આવું મેલડી ભાળું છું લ્યા. રાજી થઈને અત્યારે બેઠો છે. ગમે એ ધર્મે રાજી કર્યો હોય કે તમારા વડવાના પુનરથ રાજી થયો હોય, અત્યારે રાજી થયો છે. હું એમ કહું છું કે હવે એના આંટે પડે ને એવો શબ્દ કાઢતા નહીં બાપ.
હા.
સંતોષ છે હો બાપ.
બોલ બોલ.